સૌથી પહેલા વાત રાજકોટની, જ્યાં જમીન મકાનના ધંધાર્થી સાથે 3.4 કરોડની છેતરપિંડીના કેસમાં ચાર સ્વામીઓ સામે લુકઆઉટ નોટિસ ઇસ્યુ કરવામાં આવી છે. માધવપ્રિય સ્વામી, જય કૃષ્ણ સ્વામી, દેવપ્રકાશ સ્વામી સામે ગુજરાતમાં અલગ અલગ પોલીસ મથકમાં 5 ગુનાઓ નોંધાયેલા છે. વિરમગામ ટાઉનમાં 74.50 લાખની છેતરપિંડી અને સુરતના ઉત્તરાયણ પોલીસ મથકમાં વ્યાજને લગતી ફરિયાદ નોંધાઈ છે. જ્યારે સુરતના વરાછામાં 1.34 કરોડની છેતરપિંડી અને સુરત ક્રાઇમ બ્રાન્ચમાં પણ 1.34 કરોડની છેતરપિંડીની ફરિયાદ નોંધાઈ છે. જ્યારે અરવલ્લીના બાયડ તાલુકામાં મંદિર અને ગૌશાળા જમીન ખરીદવા મામલે છેતરપિંડીનો આરોપ છે અને છેતરપિંડીમાં સામેલ શિક્ષક સહિતની ત્રણની ધરપકડ થઈ છે, જે હાલ રિમાન્ડ ઉપર છે. ચારેય સ્વામીઓ વિદેશ ન ભાગી જાય એ માટે રાજકોટની ઈઓડબ્લ્યુની ટીમે લુકઆઉટ નોટિસ ઇસ્યુ કરી છે. સ્વામીઓ છેતરપિંડીમાં જાણે નામ કાઢી રહ્યા છે. એક બાદ એક સ્વામીઓની અલગ અલગ પ્રકારની કરતૂતો સામે આવી રહી છે, ત્યારે આ સ્વામીઓની સામે લુકઆઉટ નોટિસ જાહેર કરવાની ફરજ પડી છે. રાજકોટમાં જમીન મકાનના ધંધાર્થી સાથે 3 કરોડથી વધુની છેતરપિંડી કરી છે આ સ્વામીઓએ અને નામ કંઈક અલગ અને કામ કંઈક અલગ. માધવપ્રિય સ્વામી, જયકૃષ્ણ સ્વામી, દેવપ્રકાશ સ્વામી, આ બધાની સામે લુકઆઉટ નોટિસ ઇસ્યુ કરવામાં આવી છે.